પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનલ રેલવે મેનેજર વેદ પ્રકાશે મીઠી રોહર નજીક આવેલા અદ્યતન લોકોમોટિવ ડેપોની મુલાકાત લઈને સમગ્ર વ્યવસ્થાનો વિગતવાર અભ્યાસ કર્યો હતો. નિરીક્ષણ બાદ તેમણે જણાવ્યું હતું કે આ જાળવણી શેડ દેશની સાથે વિશ્વમાં પણ અનોખું સ્થાન મેળવી શકે તેવી સંભાવના ધરાવે છે. અહીં મશીનોની સંખ્યાબંધ જાળવણી અને આયોજનબદ્ધ કાર્યપદ્ધતિ ખાસ નોંધપાત્ર છે. ડેપોમાં કુલ 250 ડીઝલ લોકોમોટિવનું મેન્ટેનન્સ થાય છે. સમગ્ર પરિસર સ્વચ્છ છે. ઓઇલ લીકેજ જેવી કોઈ સમસ્યા જોવા મળતી નથી. આ શેડમાંથી જાળવણી પામેલા એન્જિન દેશભરમાં અંદાજે 95,000 કિલોમીટર સુધી સતત ચલાવવામાં આવે છે. વેદ પ્રકાશે કહ્યું હતું કે અહીં 6000 એચપી સુધીના શક્તિશાળી લોકોમોટિવનું હેન્ડલિંગ થાય છે, જે ક્ષમતા ધરાવતા શેડ વિશ્વમાં ખૂબ ઓછા છે. આયોજન એવી રીતે કરવામાં આવ્યું છે કે કલાકે મુદ્રામાં લોડિંગ અને અનલોડિંગ જેટલા સમયમાં એન્જિનનું સમગ્ર મેન્ટેનન્સ પૂર્ણ થઈ જાય છે. ડીઆરએમએ સ્ટાફની કાર્યપદ્ધતિ, અનુશાસન અને વ્યવસ્થાપનની પ્રશંસા કરી હતી. ડ્રેસ કોડ અને લોકર સિસ્ટમ જેવી નીતિઓ અન્ય ડેપોથી અલગ હોવાનો ખાસ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે કચ્છમાં રેલવે ક્ષેત્ર અનેક વિકાસ કાર્યો ઝડપથી આગળ વધી રહ્યા છે અને તેનો સીધો લાભ સ્થાનિક લોકોને મળશે. ડેપોની ડિજિટલ મોનિટરિંગ વ્યવસ્થા વિશે જણાવ્યું હતું કે દરેક લોકોમોટિવનું સતત ઓનલાઈન ટ્રેકિંગ થાય છે. કોઈ તકલીફ આવે તો ડ્રાઈવર સુધી હેલ્પલાઇન દ્વારા તરત માર્ગદર્શન પહોંચે છે. ડેપોમાં કુલ 250 જેટલો સ્ટાફ છે. શેડ આશરે 30 એકર વિસ્તાર ધરાવે છે અને છ ટ્રેકમાંથી પાંચ ટ્રેક પર સતત કામગીરી ચાલે છે. દરેક ટ્રેક પર ક્રેનની સુવિધા હોવાથી કોઈપણ મશીન પરનું કાર્ય સરળ બને છે. દેશવ્યાપી સરખામણી કરીએ તો આ પ્રકારના શેડ રોજા, સિલિગુડી અને હાપુરમાં પણ છે, પરંતુ અહીંની આધુનિકતા અને વ્યવસ્થા તેને વિશિષ્ટ બનાવે છે. ડીઆરએમ સાથે એઆરએમ અને વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.